અધ્યયન પોથી ધોરણ છ ભાગ 1, પ્રકરણ 1, સંખ્યા પરિચય. પ્રશ્ન 1, સાચો વિકલ્પ પસંદ કરી ચોરસ ખાનામાં લખો. તો નંબર 1માં 10 લાખ જવાબ આવશે. પ્રશ્ન 1, 6 અંકની સૌથી મોટી સંખ્યામાં એક ઉમેરતો કઈ સંખ્યા મળે છે? તો 10 લાખ. નંબર 2, 8456 માટે નીચેનામાંથી શું સાચું છે? તો જવાબ આવશે બી. નંબર 3, 6ની દરેક સ્થાન કિંમતનો ગુણાકાર એટલે 60,000 ગુણ્યા 6 એટલે ડી જવાબ આવશે. નંબર 4માં સૌથી નાની સંખ્યા 1 મિલિયન 10 લાખ થાય છે. નંબર 5માં ડી જવાબ આવે છે 9965. નંબર 6, 6માં સી જવાબ આવે છે. નંબર 7માં સી આવે છે. નંબર 8માં સી જવાબ આવે છે. નંબર 9માં બી જવાબ આવે છે. નંબર 10 ડી જવાબ આવે છે. નંબર 11માં એ જવાબ આવે છે. નંબર 12માં ડી જવાબ આવે છે. પ્રશ્ન નંબર 2, નંબર 1, 10 મિલિયન એટલે 1 કરોડ અને 10 લાખ એટલે 1 મિલિયન. નંબર 2માં 100,000 એટલે 1 લાખ. નંબર 3માં અહીં એકમમાં 5 આવતો હોય તેવી 6 અંકની સૌથી નાનામાં નાની સંખ્યા 1 લાખને 5. નંબર 4માં 1,06,160. નંબર 5માં 1000. નંબર 6માં 9,99,999ની અંદર એક ઉમેરીએ એટલે 10 લાખ થઈ જાય. પ્રશ્ન નંબર 3, ઉતરતા ક્રમની અંદર ગોઠવું તો 25,843, 13,548, 8,435, 5,348, 4,835. દાખલા નંબર 2નો જવાબ 2100 કિલોમીટર પૃથ્વીની ત્રિજ્યા અને મંગળની ત્રિજ્યા બાદ કરતાં 2100 કિલોમીટર વધુ છે, એટલે કિલોમીટરને મીટરમાં ફેરવીએ તો 2100 ગુણ્યા 1000 એટલે 21 લાખ મીટર થશે. નંબર 3, 7 અંકની મોટામાં મોટી સંખ્યા અને 8 અંકની નાનામાં નાની સંખ્યાનો તફાવત, તો એક જ જવાબ આવશે. દાખલા નંબર 4, 2 0 4 7 6 5 અંકોનો માત્ર એક વખત ઉપયોગ કરતી બનતી 6 અંકની સૌથી મોટી અને સૌથી નાની સંખ્યાનો સરવાળો તો 9,69,987 થશે.
એક ફેક્ટરીની ટાંકીમાં 35,874 લીટર કોલ્ડ ડ્રિંક્સ ભરેલ છે. તેમાંથી 200 મિલીની કેટલી બોટલ ભરી શકાય? 1 લીટર એટલે 1000 મિલીલીટર થાય. તો 35,874 લીટર એટલે 35,874 ગુણ્યા 1000 મિલીલીટર થાય. 200 મિલીની એક બોટલ, તો કેટલી બોટલ ભરી શકાય? તો 1,79,370 બોટલ ભરી શકાય. દાખલા નંબર 6. એક બોક્સમાં દવાની 5 પટ્ટીઓ છે. દરેક પટ્ટીમાં 12 દવાની ગોળીઓ, એટલે 12 પંચે 60 ગોળીઓથી. દરેક દવાની ગોળીનું વજન 500 મિલીગ્રામ છે. તો 60 ગુણ્યા 500 તો 30,000 મિલીગ્રામ થશે. 1000 મિલીગ્રામ એટલે 1 ગ્રામ, તો 30,000 ભાગ્યા 1000 એટલે 30 ગ્રામ. તો આવા 32 બોક્સમાં રહેલી દવાનું કુલ વજન 32 ગુણ્યા 32 એટલે 960 ગ્રામ થશે. કેટલા લાખથી 5 બિલિયન બને? 1 બિલિયન એટલે 100 કરોડ. 100 ગુણ્યા 100 લાખ બરાબર 10,000 લાખ થાય. તો 5 બિલિયન એટલે 50,000 લાખ. દાખલા નંબર 8. એક શર્ટ બનાવવા 2 મીટર 15 સેન્ટીમીટર કાપડ જોઈએ તો 40 મીટર કાપડમાંથી કેટલા શર્ટ બનાવી શકાય? તો 18 શર્ટ બનાવી શકાય ભાગાકાર કરીએ એટલે, અને મીટરના સેન્ટીમીટર કરવાના. તો કેટલું કાપડ વધે છે? તો 1 મીટર અને 30 સેન્ટીમીટર કાપડ વધે છે, 130 સેન્ટીમીટર. દાખલા નંબર 9. એક મશીન એક દિવસના 2825 સ્ક્રૂ બનાવે તો એપ્રિલમાં તે કેટલા સ્ક્રૂ બનાવશે? તો એપ્રિલના દિવસો 30 છે, તો 2825 ગુણ્યા 30 એટલે 84,750 સ્ક્રૂ બનાવી શકાય. એ જ રીતે દાખલા નંબર 10. એક કંપની દરરોજના 7,000 રમકડા બનાવે છે, તો કંપનીએ ફેબ્રુઆરી 2024માં કેટલા રમકડા બનાવ્યા હશે? તો ફેબ્રુઆરી 2024 લીપ વર્ષ છે એટલે એના દિવસોની સંખ્યા 29 થાય. તો 29 વડે ગુણીએ તો 2,03,000 રમકડા બનાવી શકાય છે. વિશાલ 7 અંકની સૌથી મોટી સંખ્યા લખે છે, તો 7 અંકની સૌથી મોટી સંખ્યા 99,99,999. 6 અંકની સૌથી નાની કિંમત તો 6 અંક માટે 1 લાખ. તેમના ગણિતના શિક્ષક બંને અંકનો સરવાળો કરે છે. 1,99,999 જવાબ આવે છે. 4 અંકની સૌથી નાની સંખ્યા 1000 છે, તો એ બાદ કરે છે તો 1,98,999 જવાબ આવે છે. તો મિત્રો, વધુ વિડીયો જોવા માટે આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.